વોટ્સઅપમાં સ્ટેટસ અપલોડ કરવા બાબતે જાનથી મારી નાખવાની ધમકી આપી રહ્યો છે આ વ્યક્તિ. જ્યારે નમસ્કાર, અત્યારે એમ કહેવાય કે સોશિયલ મીડિયાનો જમાનો છે, રોજ રોજ નવું નવું કંઈક કંઈક વાયરલ થતું હોય છે અને સામે આવતું હોય છે. ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, ટ્વિટર, હાલમાં એમ કહેવાય આ સમયમાં ખૂબ જ સોશિયલ મીડિયા આગળ વધી રહ્યું છે. તેમાં ઘણા કિસ્સા પણ રાતોરાત સામે આવતા હોય છે. થોડા દિવસ પહેલાં જ એમ કહેવાય કે ધંધુકામાં કિશન ભરવાડ નામના વ્યક્તિ સાથે ધાર્મિક પોસ્ટ બાબતે વિવાદ થયો હતો. આપ સૌ લોકો જાણો છો આ ઘટના વિશે. જ્યારે એમ કહેવાય કે વોટ્સઅપ રેકોર્ડિંગ સામે આવ્યું છે, જ્યારે એક વ્યક્તિ સ્ટેટસ અપલોડ કરવા બાબતે જાનથી મારી નાખવાની ધમકી આપતો સામે આવ્યો છે.
હલો.
હલો, હા બોલ.
હા, તો હું મારી રીતે મળી લઈશ ભાઈ હો.
ના, એ રીતે ને સાંજે ને.
ના, તો હું અહીંયા તારા જ ફાર્મ પર છું. તું કોલેજ જઉં છું ને તું? તો પેટલાદમાં જ છે કોલેજ, એટલે વાંધો નહીં, હું મારી રીતે મળી લઈશ.
હોવે હોવે. હા, પેટલાદમાં જ જવું થયું શું એ કે ને તું મને.
હું રાખું છું એવા સ્ટેટસ.
લા, પણ મેં તને શું કીધું? મારું વોટ્સઅપ છે, હું મૂકું, તાર જોવાનું ના આવે. મેં તારો નંબર બી કાઢ નાખ્યો અંદર, મારા મેળ બી નહીં.
જે
તું મારો નંબર ડિલીટ કર દે ને.
ના ના ના, તું સ્ટેટસ ના હટાવ, મેં સ્ક્રીનશોટ પકડી લીધો છે.
હા
તું ખાલી સ્ટેટસ ના હટાવજે, હું તને બતાડીશ આ સ્ટેટસ મેં તને પીરમ તને બતાડીશ.
હા, તારા થાય એવું ખાલી લે જા.
તારથી પોલીસ કેસ થાય તો બી કરી લેજે, બધું થાય તેથી જે થાય તારી જે કરી લેજે.
અલા, અમાર નહીં જરૂર, અમાર જરૂર નહીં.
તું કોલેજ થી ઘરે ને સોમવારે તારા જેટલા બી હોય લઈને આવી જજે.
હા,
તું સોમવારે ઘરે જાવ ને તો સૈયદ આની નામ બદલી નાખવાનું. જા પેટલા તું કોલેજ થી ઘરે નહીં જાવ એટલું યાદ રાખજે.
મારે અત્યારે જ મળવું હે, અત્યારે જ મળવું હે, અત્યારે જ મળવું હે, અત્યારે જ મળવું હે, અત્યારે જ મળ તું મને.
આ જુબાન યાદ રાખજે. હું અત્યારે છું નહીં પેટલાદમાં, નકર હું વાંધો નહીં, સોમવારે મળ.
અલા, આય આય પેટલાદ આય. ક્યારે આવવાનો હું?
તું સોમવારે મળ મને. તું કોલેજ નહીં જતો?
કાલે મળીશ ને? કાલ તો આવીશ ને પેટલાદ?
તું કોલેજ જઉં છું ને, હું તારી ગેમ કરી નાખું છું,
કાલ તો આવીશ ને પેટલાદમાં?
તું પાછો કેટલા વાગે આવ્યો?
શાંતિ રાખને.
પાછો કેટલા વાગે આવવાનો એ કેમ તું મને?
હું ગમે એટલા વાગ્યા હું તારી ગેમ થઈ જશે, ધ્યાન રાખજે ખાલી.
હા તો આય આય, વાંધો નહીં.
સારું સારું. હા.
અને મિત્રો, આના વિશે કંઈ કહેવા માંગતા હો તો અવશ્ય કોમેન્ટ બોક્સ આપેલું છે, ત્યાં કોમેન્ટ કરી જણાવી શકો છો.